નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોલિવૂડ મૂવીની સાથે સાથે હવે ગુજરાતી મૂવી પણ એક અલગ રંગ જમાવી રહી છે. લોકોના ઘરોમાં, એટલે કે ગુજરાતી ફેમિલીઝમાં જે જે પ્રકારના કિસ્સાઓ થાય, જે જે પ્રકારની રમૂજ થાય, એ જ પીરસી રહી છે. એક અલગ એન્ટરટેનમેન્ટ, એક અલગ અંદાજમાં, એક અલગ રોમાંચ. સ્ટુડન્ટ લાઈફથી લઈ નાનું બાળક જ્યારે જન્મે, માતા પિતા તેનો ઉછેર કરે, ત્યાંથી લઈને મોટો કેવી રીતે થાય છે, ઘરમાં કયા કયા પ્રકારની હરકતો કરે છે, ત્યાંથી લઈને ભણવા મૂકે તો કોલેજમાં કેવી રીતે જાય છે, કોલેજમાં કયા કયા કાંડ કરે છે, હસી હસીને થાકી જાઓ, આડા પડી જાઓ તેવા અલગ અલગ કિસ્સાઓ સાથે ગુજરાતી મૂવી અત્યારે સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે. મિત્રો, એક પછી એક ગુજરાતી મૂવીની સ્ટોરી પીરસાઈ રહી છે તો એવું લાગે છે કે આ ક્યાં જઈને અટકશે. જો અત્યારે આપણા સૌ માટે એક ગૌરવની બાબત છે, અભિનેત્રીને પણ ઇફા એવોર્ડ પણ સન્માનિત કરવામાં આવ્યા અને આપણા સૌને ખ્યાલ છે. ફરી એકવાર એક ગુજરાતી મૂવી આવી રહી છે અને તેના સ્ટારકાસ્ટ અમારી વચ્ચે છે. 21મી માર્ચે જીજા સાલા જીજા મૂવીના સ્ટારકાસ્ટ સાથે વિશેષ વાતચીત કરીશું અને જે પ્રકારે અલગ અલગ કન્ટેન્ટ પીરસી અને ગુજરાતી મૂવીના જે સ્ટારકાસ્ટો જે કામ કરે છે, એક અભિનવ પોતાનો એક અલગ રોલ નિભાવે છે, સાચા અર્થમાં પેટ દુખી જાય તેવી તે લોકોની કોમેડીઓ છે. તમે જે ચહેરાઓ જોશો એ ચહેરાઓ કદાચ આપણે જોઈ જ લીધા હશે. ફ્રેન્ડો મૂવી ના સ્ટારકાસ્ટો અમારી વચ્ચે છે, જ લોકો 21મી માર્ચે જીજા સાલા જીજાનું મૂવી જે રિલીઝ થવા જઈ રહ્યું છે તે અંતર્ગત આપણે વાતચીત કરીશું. અમારી સાથે તુષાર સર છે, કુશલ સર છે, રાગી સર છે અને ખુશ્બુ મેમ છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you so much.
Sir, 21મી માર્ચે જીજા સાલા જીજા મૂવી આવી રહ્યું છે. પહેલાં તો આપને એ પૂછવા માંગીશ, મૂવી કોમેડી મૂવીની સાથે સાથે જીજા અને શાળા વચ્ચેની એક હાસ્યાસ્પદ જે ગુજરાતી ફેમિલીમાં થતું હોય કે ભાઈબંધો જેવા છે, એક રિસ્પેક્ટ જણાવો, શું કહેવા માંગો છો? આ મૂવી કયા પ્રકારનો સંદેશો આપવા માંગે?
યસ, સૌથી પહેલાં તો આ એક પ્યોર ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે અને મારા જીજાજી છે રાગી જાની, હું એમનો સાળો છું. મારો સાળો કુશલ મિસ્ત્રી છે અને હું એનો જીજાજી છું. તો આ જીજા સાળાની આખી એક ગેંગ છે, ટુકડી છે ત્રણ જણાની, અને સાથે ઇન્વેસ્ટ કરતા હોય છે અને પછી ફસાય છે અને પછી ધમાલ થાય છે આખી. અને દરેક ગુજરાતીને રિલેટ થાય એવા ડાયલોગ, દરેક ગુજરાતીને કનેક્ટ થાય, કેમ કે આજકાલ I think બધા જ લોકો શેર બજારમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે અને બધા જ લોકો લોસ પણ કરી રહ્યા છે.
જી જી જી
તો આમાં અમે પણ લોસ કરીએ છીએ અને પછી જે આગળની ઘટનાઓ ઘટે છે એ જોવાની બહુ જ મજા આવશે તમને. તો પ્યોર કોમેડી ફિલ્મ, સાફ સુથરી, ફેમિલી સાથે બેસીને જોવા એવી ફિલ્મ છે જીજા સાલા જીજા.
ઓકે, રાગી સર, શું કહેવા માંગો છો આ મૂવી રિગાર્ડિંગ? પહેલાં તો તમારો ફેસ જે પ્રમાણે તમે મૂવીમાં કામ કર્યું ને અહીંયા બોથ are different, શું કહેવા માંગો?
એ ફેસ એટલા માટે અત્યારે જુદો છે કે અત્યારે મારે આ બધું દાઢી ને બધું એટલા માટે છે કે મારું એક ફિલ્મનું શૂટિંગ અત્યારે ચાલુ છે અને આ ફિલ્મ રિલીઝ થવાનું છે, એટલે કન્ટિન્યુટી હોવાને કારણે હું મારો ગેટઅપ ચેન્જ નથી કરી શક્યો.
અચ્છા. હમ હમ હમ
એક એવું છે. ફિલ્મ એ સૌથી પહેલું તો એ કે ગુજરાતી ફિલ્મ છે, પારિવારિક ફિલ્મ છે, પરિવાર સાથે બેસીને જોઈ શકાય એવી ફિલ્મ છે. સૌથી મહત્વની વાત એ છે કે બોલચાલની ભાષામાં બનેલી ફિલ્મ છે.
હમ હમ
એટલે આપણે એક તળપદો શબ્દ છે નાટ્યની અંદર કે લોકાભિમુખ થવું જોઈએ, કે લોકોને ગમવું જોઈએ, લોકો કનેક્ટ થવા જોઈએ, લોકો સુધી તમારું ફિલ્મ પહોંચવું જોઈએ.
હમ હમ
દરેક ફિલ્મનો આશય એવો પણ ના હોય કે દરેક ફિલ્મ કોઈ મેસેજ આપે કે કોઈ સમાચાર આપે અથવા જીવન સુધારણાની વાત કરે, પણ અત્યારના વર્તમાન સમયમાં જે ટેન્શન અને સ્ટ્રેસની અંદર લાઈફ ચાલી રહી છે એની અંદર મનોરંજન એ સૌથી મોટામાં મોટો મેસેજ છે, એવું મારું માનવું છે.
હા, સાચી વાત. હમ હમ બહુ સાચી.
તો આ ફિલ્મનો આશય અને આ ફિલ્મના દિગ્દર્શક અને લેખક, ખૂબ જ પ્રસિદ્ધ દિગ્દર્શક અને લેખક, ખૂબ જ પ્રસિદ્ધ નાટ્યકાર, એને જેણે દસેકથી વધારે ફિલ્મો બનાવી, લખી, એવા વિપુલ શર્મા મૂળ હ્યુમરના માણસ છે અને સિરિયસ પણ એટલું જ સારું ખેડાણ કર્યું છે એમણે એમના જીવનમાં, પણ હ્યુમર એમની હથોટી છે અને આગળ પણ એમણે ઘણીવાર પુરવાર કર્યું છે ફિલ્મોમાં, સિરિયલોમાં.
હમ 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 હમ
તો એક વધુ એક ફિલ્મ લઈને જીજા સાલા જીજા લઈને એક આવી રહ્યા છે.
હમ
તો જીજાજી શાળાનો સંબંધ આપણે આખી દુનિયા જાણે છે કે આમ પારિવારિક રીતે જીજા શાળા છે, પણ આમ અંગત મિત્રો છે, એ બધાની ભૂલો થાય તો એ સાથે થાય, સારું કામ કરે.
હમ
દરેક કહેવાય ને કે દરેક ગુનાઓના એક બે જણા એક બે બંને એકબીજાના સાક્ષી રહ્યા છે.
હમ હમ
એ રીતના ફિલ્મની માવજત કરવામાં આવી છે. એમાં મેકિંગની દ્રષ્ટિએ બહુ અદ્ભુત ફિલ્મ બની છે. એડિટિંગ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને સૌથી મહત્ત્વનું કે આ ફિલ્મનું જે એક સોંગ છે હોકલિયો નામનું, જે અત્યારે બહુ પ્રસિદ્ધ ગાયક, Gujarat નું ગૌરવ કહી શકાય એવા રાકેશ બારોટે એ સોંગ ગાયું છે.
હમ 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 હમ
અને અત્યારે તો મને એવું લાગે છે કે અત્યારે અમે તમારી સાથે આ ક્ષણે વાત કરી રહ્યા છે, એ ક્ષણથી તમે જુઓ તો 25 લાખથી પણ વધારે વ્યૂઅર્સ એના થઈ ગયા છે આખા Gujarat ને Gujarat ની બહાર. અને તો હવે તો વિદેશમાં પણ જે લોકો રહે છે ગુજરાતીઓ, અમેરિકા હોય, કેનેડા હોય, આફ્રિકા હોય, લંડનમાં હોય, તો ત્યાંથી પણ અમને અમારા પ્રોડક્શન હાઉસ પર ફોન આવે છે કે આ સોંગ બહુ અદ્ભુત બન્યું છે, સોંગ ગજબ ગવાયું છે, અદ્ભુત એનું કમ્પોઝિશન છે. એટલે આ ગીતનું એક જમા પાસું કહી શકાય કે આ ફિલ્મનું જમા પાસું તો એ આ ગીત છે. બાકી મનોરંજન છે, મોજ છે, મસ્તી છે, બધું ટેન્શન સ્ટ્રેસ ઘરે મૂકીને આવવાનું અને મજા કરવાની. અને સૌથી મહત્ત્વની વાત કે આ ફિલ્મના પ્રોડ્યુસર સંજયભાઈ સોની અને કૃપાબેન સોની, એ બંને એમના ધર્મપત્ની છે, પતિ પત્ની છે અને પ્રોડ્યુસર છે, નિર્માતા છે આ ફિલ્મના. આ પહેલાં પણ એમને હાહાકાર નામનું એક અદ્ભુત ફિલ્મ બનાવ્યું જે ટિકિટ બારી પર, ટિકિટ વિન્ડો પર બહુ સફળ રહ્યું અને નવું એક આ ફિલ્મ લઈને આવી રહ્યા છે.
હમ હમ
તો અમે આ મિનિટે એમને પણ કલાકાર મિત્રો તરીકે એમનો પણ અમે આભાર માનીએ છીએ કે નિર્માતા છે તો પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટ છે તો કલાકારો છે.
અચ્છા, ઓકે.
અમે ગુજરાતીમાં વાત કરીએ ને તો બહુ જ સાદી સરળ ભાષામાં, બહુ સિમ્પલી ભાષામાં એમ કહીએ કે જીવન તો કે ભાઈ મોટા થયા, વિદ્યાર્થી કાળ આવ્યો, હવે 25 પત્યા ને એટલે તમારી એજ 25 ની થઈ, એટલે હવે તમે મેચ્યોર થયા, પરિપક્વ થયા, એટલે રિસ્પોન્સિબિલિટી સમજો, જવાબદારી સમજો, હવે સ્ટ્રિક્ટ થાઓ, વ્યવસ્થિત માણસ બનતા શીખો. પણ એ બધું જ રહેવાનું. પણ અમે અમારા ગુજરાતીમાં એક લેંગ્વેજ કહીએ છીએ કે યાર તકલીફ તો રહેવાની, પણ એની વચ્ચે હસવાનું નહીં, તો એ સાચી જિંદગી જીવવાની ભૂલી જવાની. અમારી સાથે કુશલ સર જોડાયા છે. એક ચહેરો બહુ જ ફેમસ છે. ક્યારેક ક્યારેક છે ને મને, મેં સ્ટારકાસ્ટોના ઇન્ટરવ્યુઝ કરતો હોઉં કે પોલિટિશિયનનો પણ ઇન્ટરવ્યુ કરતો, પણ અમુક અમુક ટોન અલગ અલગ હોય. શરૂઆત આવતાની સાથે એમની પોતાની સુવાસ પ્રસરે જ ગઈ, મારે કહેવાની બહુ ઝાઝી જરૂર ના રહી અને હસાઈ જ દીધા. મિત્રો, એક એવું વ્યક્તિત્વ છે જેમણે ફ્રેન્ડો મૂવી સાથે પણ અમે વાતચીત કરી હતી અને તેમના રિવ્યુ જાણ્યા હતા કે આમાં શું શું કિરદાર છે કીધું. પણ આયા ત્યાર પહેલાં જ આ ચહેરો મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે પ્યોર ફ્રેમ તરીકે એમને કુશલ સરને ઝૂમ કરીને બતાવે. કોઈ વિદ્યાર્થી, કોઈક યુવક જેને એમ ડિપ્રેસ થાય છે કે હવે જિંદગીથી કંટાળો છે, આ વ્યક્તિની મુલાકાત એકવાર અવશ્ય લો. રીલોથી ફેમસ થયેલા છે, પરંતુ જ્યારે 21મી તારીખે જીજા સાલા જીજા મૂવી આવી રહ્યું છે, કુશલ સર, મુખ્ય રોલ શું છે? કોમેડીનું તો પૂછતો જ નહીં, તમે તમારા લુક પરથી જ કોમેડિયન છો. શું કહેવા માંગશો તમારા
યાર, એવો તો હું નહીં દેખાતો કે જોઈને હસવું આવે એવું છે? આમ મોઢું જોઈને હસતું તો બહુ ખરાબ વાત કહેવાય કે આને જોઈને હસવું આવે તો પછી મારે યાર પછી પ્રાણી સંગ્રહાલયમાં રહેવાનું ચાલુ કરવું પડે કે આને જોઈને બહુ હસવું આવે.
એમ તમે આવીને તમારી ના ના ના
પણ હા, ફિલ્મમાં મારો બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે. શેર બજારનું આપણું કામ છે, ઓફિસ છે અને સ્ટોકમાં ઇન્વેસ્ટ હું કરું છું. અને મારા જે જીજાજી છે, જીજાજીના એ જીજાજી છે પાછા, એટલે આખો લવ ટ્રાયેંગલ છે અમારો. એકદમ અંદર ખાને પ્રેમ છે, બહાર ના આવે ને એવી રીતનો. અને એ પ્રેમના લીધે આ લોકો એમના પૈસા મારા વિશ્વાસે નાખે છે અને પછી ચકદોડ ચડે છે અને એ કેવું જાય છે એ તમારા આ પિક્ચરમાં આમાં જોવું પડે. પિક્ચર જોવો ને તો ખબર પડે. હું કહી દઉં તો પછી અમે કેવી રીતે પછી પેલી સક્સેસ પાર્ટી ઉજવીએ?
બરાબર.
એટલે જોવા આવજો 21મી માર્ચે.
કુશલ સર, આની અંદર તમે કીધું કે શેર બજારના બહુ મોટા મોટા ડ્રીમ પ્રોજેક્ટ, કે તમારી નોર્મલ લાઈફમાં બી તમે ક્યારેક ક્યારેક તમારી રીલ્સ હોય ને કે તને નહીં સમજણ પણ આપણા બહુ ઊંચા લેવલના પ્રોજેક્ટ છે, તે પ્રમાણે જે તમે હસાવો છો.
હા હા,
આની અંદર મુખ્ય કિરદાર શેર બજારમાં તમારું જે તમારું કેરેક્ટર છે, એટલે કે તમારો જે રોલ અપનાવો છો, એમ હાઈ લેવલ બહુ વેલ રેપ્યુટેડ માણસ છો કે એની અંદર બી પછી તમે જે પ્રમાણે છો એ જ પ્રમાણે બતાવ્યું?
ના ના, આમાં મને ડાયરેક્ટર સરે થોડું આમ આપ્યું છે, કપડાં બપડા આમ વ્યવસ્થિત, ઓફિસ બોફિસ, એટલે સારો એસ્ટાબ્લિશ પેલું છું હું શેર બજારમાં. હર્ષદ મહેતા પછીનો જે પેલો કહેવાય નીચેના લેવલ, એ સ્કેમ વાળો નહીં, પણ જે સીધે સીધું સાચી નીતિથી જે સ્ટોકમાં ઇન્વેસ્ટ કરીને બુદ્ધિથી કે આમાં નાખો, આ શેર રોકેટ જશે, એવું બધું જે પેલું આખું અવલોકન કરીને કરે ને એ પ્રકારનું છે.
ઓકે, યુવાનોને શું સંદેશ આપવા માંગો છો? ત્યારે યુવાનો પોતાની લાઈફ ને લઈને સિરિયસ થઈ રહ્યા છે, યાર કરિયર નહીં બને, આ ઉંમર આ નહીં થાય, આ ઉંમર આ અચીવ નહીં થાય, આ ઉંમર આ,
બરાબર.
થાય થાય જે આ બધું જે થાય છે ને, સિરિયસનેસ આવી જાય જીવનમાં, એના માટે જ અમે આ કોમેડી વિડીયો બનાવતા હોય કે આવી કોમેડી ફિલ્મો લઈને આવતા હોય કે તમે થોડી વાર માટે, પળભર માટે તમે હસી લો, બાકી તો પછી ઘેર જઈને રોવાનું જ થાય છે.
શું કહેવા?
અમુકના લગ્ન થઈ ગયા એટલે એને કકળાટ હોય છે, અમુકને એક્ઝામ હારી ના જઈ હોય, ગર્લફ્રેન્ડ પેલો કકળાટ કરતી હોય, એટલે બધું ટેન્શન તો બધે હોય જ ભાઈ, બધાને હોય જ છે. હવે કે કોણ આવી રીતે આવીને આવી રીતે કેમેરા સામે કોઈ ના કે, એટલે હસતું મોઢું રાખીને બધું કહેવું પડે. જોવા જવાનું પિક્ચર એટલે તમને થોડી વાર સારું લાગે, 2 કલાક હસવા મળે તમને, હસી લો તો અમારા માટે બહુ મોટી વાત કહેવાય કે ચલો હસાઈ દીધા લોકોને.
2 કલાક માટે એની મોટી વાત, એની માટે રાતોના સંઘર્ષ હોય છે, એની માટે બહુ જ મહેનત હોય છે. કિરદાર જોકર જ્યારે કોઈક માણસને હસાવતો હોય ને તો તમને એવું લાગે કે બહુ મસ્ત એન્ટરટેનમેન્ટ કરે છે. વ્હાઇટ પડદાની પાછળ કેટલા બધા ઘણા બ્લેક કામ હોય ને મિત્રો, એ માટે બહુ મહેનત કરી છે આ લોકોએ. સમજણ પડે છે? હસાવવા માટે, એ વસ્તુનું ક્રિએશન ઊભું કરવા માટે ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે મન મૂકીને મેં એક પછી એક, એક પછી એક એવી રોમાંચક, એવી એટલી કોમેડીવાળી સી, આમ બધા લોકો કહે કે એક્ટરો કેવા કેવા મૂવી લાવે છે યાર, એનાથી લોકો આંધળું અનુકરણ કરે છે. આંધળું અનુકરણ ઓરિજિનલ આ કરવાનું છે કે જો આ લોકોના સી, એ લોકો પણ, આપણે પણ જીવે છે, એ લોકો પણ જીવે છે. તમારા લાઈફમાં પણ તકલીફ છે, એ લોકોના લાઈફમાં પણ અંદર 19-20 તકલીફ હોય, પરંતુ ઇન શોર્ટ હસી રહ્યા છે, હસાવવાનું કામ કરી રહ્યા છે. એક પછી એક ફેમિલીમાં થતી જે કોમેડી છે તમારા સુધી મૂકી રહ્યા છે. અને આ ટાઇટલ જે છે ને, જીજા સાલા જીજા, તો એની અંદર ઉંમર 19-20 ના હોય, ઉંમરમાં જાજો ડિસ્ટન્સ હોય, પરંતુ કહેવાય ને કે સંબંધો બહુ જ એકદમ ફ્રેન્ડો જેવા છે કે રિસ્પેક્ટની સાથે સાથે પણ મસ્તી બધી ઘણી બધી થઈ જાય. ઓકે, એ મૂવી જોવાનું આપણે છોડવું નથી, એ મૂવી જોવાનું મિસ કરવું નથી. આવા ચહેરાઓ આવતા હોય કે જેને જોઈને ખુશી થાય, તો વિચાર કરો એ લોકોની કહાનીઓમાં કેટલી રસપ્રદ વાર્તાઓ હશે, કેવા કેવા કિરદાર નિભાવ્યા હશે. હું કુશલ સરને પહેલાં પણ કહું કે તમે જ્યારે બોલો ત્યારે જ એમ એવું થાય કે આ માણસ આટલો ખુશ એમ બહુ જ હસતો હોય છે, તો એ કદાચ એના કિરદારમાં કેવાય. ખુશ્બુ મેમ પણ અમારી સાથે જોડાયા છે. મેમ, શું કહેવા માંગો છો જીજા સાલા જીજા મૂવીમાં આપનો શું મહત્વનો રોલ છે?
પહેલાં તો hello everyone, hello Baroda. Thank you Spark મને અહીંયા બોલાવવા માટે, અમારી ટીમને અહીંયા બોલાવવા માટે. વાત થઈ જીજા સાલા જીજાની, તો એમાં હું પીઆઈનો રોલ કરી રહી છું.
જી.
જે આ ત્રણનો કુશલે કીધું ને લવ ટ્રાયેંગલ છે,
હમ હમ
એ લવ ટ્રાયેંગલ પર દંડા મારવાનું કામ મારું છે. હું પીઆઈનો રોલ કરી લઈ છું બેઝિકલી. અને હા, હા, અને તમે કહી રહ્યા હતા ગુજરાતી ઇન્ડસ્ટ્રી અને આ કોમેડી મૂવી બંનેનું કોમ્બિનેશનની એક વાત કીધી એમને. તો જેમ સરે કીધું કે જીવનમાં બહુ બધા પ્રશ્નો તો દરેક વ્યક્તિને હોય જ છે એમ, પણ એ પ્રશ્નોને સાઈડમાં મૂકી જો 100 રૂપિયામાં, 150 રૂપિયામાં, 200 રૂપિયામાં લાખોની ખુશી, લાખોનું હાસ્ય મળતું હોય તો એ 200 રૂપિયાની કિંમત કંઈ ન કહેવાય. તો આ એક્ઝામ્પલ આપીને હું એ રિક્વેસ્ટ કરવા માગું છું કે તમે પ્લીઝ જાઓ અને ગુજરાતી મૂવીઝને સપોર્ટ કરો, કારણ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આજે બહુ આગળ વધી રહી છે. જેમ કે આપણા ગુજરાતી લોકો જે મુંબઈમાં અત્યારે કામ કરી રહ્યા છે એ પાછા આવીને ગુજરાતી મૂવીઝ કરી રહ્યા છે. જેમ કે તમે ઉમરો જોઈ લો, એમાં ઘણા બધા આપણા ગુજરાતી જે મુંબઈ વસી રહ્યા છે પણ અહીંયા આવીને ગુજરાતી મૂવી કરી રહ્યા છે. પછી એક ઉડનછું કરીને મૂવી આવી હતી, એમાં દેવેન સર છે જે વર્ષોથી હિન્દી સિરિયલ્સ કરી રહ્યા છે પણ આપણા મૂળભૂત ગુજરાતી છે, એ અહીંયા આવીને ગુજરાતી ફિલ્મ કરી રહ્યા છે. તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી આટલી સરસ રીતે ગ્રો કરી રહી છે તો આનાથી સારું કોઈ એક્ઝામ્પલ નથી. ઇન શોર્ટ, હું એટલું જ કહેવા માગું છું કે please go and watch Gujarati movies. ભલે કોઈ પણ વિષય લઈને આવેલી મૂવી હોય પણ એ આપણી ભાષાની મૂવી છે, તો પ્લીઝ એને સપોર્ટ કરો. Thank you.
હવે તમે વિચાર કરો, દંડા મારનારા બેન બી એવું કહેતા હોય કે હું તમને હસાઈશ, તો આનાથી વિશેષ વાત કઈ હોઈ શકે? સમજણ પડે છે? કહેવાનો મતલબ, તમારું માઇન્ડ કઈ લેવલે કામ કરશે, કેવા વિચારો આવશે, કેવું ક્રિએશન્સ આવશે, કઈ લેવલે પહોંચશો, કેવું ડેડિકેશન, એ બધી બાબતો છે જ, ના નહીં, પણ તમારું મન સ્ટેબલ નહીં હોય, એ જ પ્રોપર કન્ડિશનમાં નહીં હોય, તો તમે આ બધી વસ્તુઓ પહોંચી શકશો આ બધી જગ્યાએ? એની માટે હસવું જરૂરી છે. હસવાની સાથે સાથે તમારો અંદરનો મેન્ટલ સ્ટેબિલિટી કેવી છે એ પણ જરૂરી છે. પણ આવા બધા આ ચહેરાઓ જુઓ, જેની અંદર ડીપ નોલેજ તો છે, પણ જોતાની હાથે એમ થાય કે યાર, મળીશ ને તો એકવાર આનંદ તો થશે, એકવાર ખુશી તો થશે. ડિસ્ટર્બન્સ બધાના જીવનમાં રહેવાનું, 19-20 બધાના જીવનમાં રહેવાનું, અપ્સ ડાઉન્સ બધાના જીવનમાં રહેવાનું. ઇવન ડોનાલ્ડ ટ્રમ્પ પાસેથી જ્યારે ખુરશીઓ જાય તો એ પણ એક ટાઈમ એવું થઈ જાય કે યાર, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે મારી ખુરશી ગઈ. હવે એ વ્યક્તિનું સ્ટેબિલિટી કરવા માટે કદાચ આ બે પાંચ લોકોની બે એક બે કલાકની મૂવી જોયો તો એમ થાય કે યાર, જનૂન છે જીવનમાં, કંઈક કરવું છે. ગુજરાતી કલાકારો આજ કામ કરી રહ્યા છે મિત્રો. એક પછી એક મૂવી, મેમે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે હિન્દી કલાકારો જેઓએ ઘણી સારી એવી હિન્દી સિરિયલોમાં કામ કર્યું છે, they back અને ગુજરાતી મૂવીઓમાં ઇન્ટરેસ્ટ દાખવી રહ્યા છે. સર, એક ક્વેશ્ચન પૂછવા માંગુ છું. ગુજરાતી ક્રેઝ, અત્યારે ગુજરાતી મૂવીઓનો ક્રેઝ વધી રહ્યો છે કે શું લાગી રહ્યું છે, કઈ દિશામાં ડાયરેક્ટરથી લઈને પ્રોડ્યુસરો આમાં આગળ વધવું છે કે શું કરવું જોઈએ? Which kind of steps we should initiative?
ધીરે ધીરે સક્સેસ તરફ જ જઈ રહી છે, કેમ કે મેં જ્યારે કરિયર શરૂ કર્યું હતું ત્યારે એવું હતું કે ગુજરાતી ફિલ્મોને શો મળવા પણ બહુ જ ટફ હતા, કે આ ફિલ્મને શો મળશે કે મળશે તો કેટલા મળશે.
હિન્દી ફિલ્મની સામે. તો અત્યારે એ સિનારીઓ આખો ડિફરન્ટ છે કે અત્યારે કોઈ પણ ફિલ્મ હોય અને હિન્દી ફિલ્મના જેટલા શો હોય છે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, તો એટલા જ શો આપણી ગુજરાતી ફિલ્મોને મળતા થઈ ગયા છે. એનું વન ઓફ the reason છે કે દરેક ગુજરાતી લોકો ગુજરાતી ફિલ્મોમાં ઇન્ટરેસ્ટ બતાવી રહ્યા છે, નવા નવા સબ્જેક્ટને એક્સેપ્ટ કરી રહ્યા છે અને મેકર્સે પણ ઘણું જ ચેન્જ લાવ્યા છે કે જે અલગ અલગ સબ્જેક્ટ લઈને આવી રહ્યા છે, અલગ અલગ પ્રકારના માર્કેટિંગ પણ કરી રહ્યા છે. જેમ કે અમારી ફિલ્મ છે એનું હોકલિયો સોંગ અત્યારે ટ્રેન્ડિંગમાં છે, ઇન્સ્ટાગ્રામ પર છે, અત્યારે યુટ્યુબ પર પણ ટ્રેન્ડિંગ છે. I think Instagram પર રોજની 1500થી 2000 રીલ આ અમારા સોંગ પર બનવા લાગી છે અત્યારથી. તો આ એક માર્કેટિંગ જે છે એ ધીરે ધીરે, આવું પહેલાં નહોતું આપણા ત્યાં, પણ એ હવે ડેવલપ થઈ ગયું છે. જેમ કે અમારા પ્રોડ્યુસર છે સંજયભાઈ સોની, તો પહેલાં ફિલ્મ રેડી થઈ ગઈ, અમે જે આ સોંગ છે ને એ પાછળથી ક્રિએટ કર્યું. તો એમણે કીધું કે ના યાર, પ્રમોશનલ સોંગ તો કરવું જ છે. અને એમનું એક મંતવ્ય હતો કે આપણે રિક્રિએટ કરીએ કે જે લોકોના જીભે ચડેલું છે ઓલરેડી, તો એને લઈને આવીશું તો લોકો એક્સેપ્ટ કરશે અને એ જે મ્યુઝિક છે એને આપણે મોડર્ન કોન્ટેક્સમાં, તો આજના યુથને કનેક્ટ કરવા માટે શું કરવું પડશે આપણે, તો અમે એને મોડર્ન કોન્ટેક્સમાં લાવ્યા. એટલે અત્યારે તમે જોશો ને તો મેક્સિમમ યંગસ્ટર આ સોંગ ઉપર નાચી રહ્યા છે, હોકલીઓ. અને આપણા જે પ્રખ્યાત મણિરાજ બારોટ સર, જે પહેલાં આપણા સિંગર હતા, એમનું સોંગ અને એમના જ ભાણિયાએ આ સોંગ ગાયું છે. તો યસ, ડેફિનેટલી આ નવા નવા ચેન્જ આ ઇન્ડસ્ટ્રીમાં આવી રહ્યા છે. આ પ્રમોશનલ સોંગ બધું, જેનાથી અમને પણ એક બૂસ્ટ મળે છે આખી ફિલ્મને કે લોકો સુધી Gujarat માં ઘરે ઘરે ફિલ્મ પહોંચાડ્યું હોય કે આ ફિલ્મ 21 તારીખે આવી તો એના માટે શું જરિયો, તો આ સોંગ અમને એક નવો જરિયો મળ્યો છે.
અલગ અલગ રીતે જે પ્રમાણે આ અત્યારે ગ્રોથ થઈ રહ્યું છે Gujarat ઇન્ડસ્ટ્રી. ઓકે, અમારી સાથે મહાનુભાવો છે, એમની સાથે પણ વાતચીત કરવી છે, એ અવસર મિસ નથી કરો.
કીધું.
સોશિયલ, હા, બટ ઓબ્વિયસ ઓબ્વિયસ કુશલ સર, હવે માઇક જાય ને તો એવું થાય કે મારા ક્વેશ્ચન આમની આગળ ઢીલા પડશે.
હા,
સર, સ્કિલ બેઝ તમે જે કામ કર્યું ને, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, આ થોટ્સ ઘરમાં કોઈ પોલિટિશિયન, નવરાત્રી આવી, બજેટ રજૂ થયું, કંઈ પણ થયું 19-20 સંસારમાં, અને તમારા માઇન્ડમાં તરત ક્લિક થઈ જાય છે, તમને એવું થઈ જાય છે કે આના પર આ રીલ બનશે, આના પર આ થશે, કઈથી આવે છે?
એકચ્યુઅલી નવરા રહેવું પડે એના માટે. પેલું નહીં કહેતા, નવરા બેઠા નખોદ વાળે, એટલે નવરા ને એટલે તમારું ધ્યાન બધે હોય, બીજું શું કરે છે, શું ચાલે છે આ બાજુ. મારું ધ્યાન તમારી ઉપર જ. અમે હમણાં જ વિચાર્યું કે આ બધા તમારા જે શૂટ પડ્યા છે અમે પ્રીમિયરમાં લઈ જઈએ તો કેવું રહે, એવું બધું વિચારતા હતા અમે.
અરે પણ
એટલે એવું છે, બસ ઓબ્ઝર્વેશન. અને એ ટ્રાય તો હોય જ કે ભાઈ દર્શકોને અમે રીઝવીએ કેવી રીતે ને એમને શું ગમે એવું આપીએ. તો એ આ ફિલ્મમાં પણ એ જ પ્રયત્ન કર્યો છે અમે કે જીજા શાળાનું પેલું હોય પણ બહુ પેલું જે જેઠાલાલમાં આવ્યું છે એનાથી પણ કંઈક અલગ, કે કંઈક બોલવું હોય પણ ના બોલી શકાય એવી બી એક વાત છે, તો એ આમાં તમને જોવા મળશે.
Okay, last question Kushal sir, next project કયો છે તમારો, નેક્સ્ટ ફિલ્મ?
નેક્સ્ટ હવે આના ઉપર છે બધું. <laughs> જો તમે જોવા આવશો અને ગમશે તમને અને તો પછી મને કામ મળતા રહેશે, બાકી તો પછી તો વિડીયો જ બનાવીશું.
એટલે જોવા જજો હો, મારા માટે જોવા જજો તમે. 21 તારીખે આપણે હાઉસફુલ કરવાનું છે જીજા સાલા જીજા.
Best wishes, best of luck from the entire team of my Spark Today News.
Thank you, thank you. અહીંયા ભાઈ સ્પાર્ક ન્યૂઝમાં આવીને અમને બહુ ઘર જેવું લાગે છે અને દર ફેર મજા આવે છે અને આજે બી મજા આવી ગઈ છે. Thank you.
Ragi sir, last questions. Film G
હું એક વસ્તુ કહીશ ખાલી કે હું વર્ષોથી ફિલ્મોના પ્રમોશન કરવા માટે બરોડા આવું છું, તો સૌથી પહેલું અમે અહીંયા સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આવતા હોઈએ છીએ અને આ મારી ત્રીજી ફિલ્મ છે જે હું અહીંયા પ્રમોટ કરી રહ્યો છું.
G
આની પહેલાં અમે વર પધરાવો સાવધાન કરી હતી, ગઈ ફ્રેન્ડો ફિલ્મમાં પણ અમે આવ્યા હતા અને જીજા સાલા જીજામાં પણ અહીંયા બરોડામાં આવ્યા છીએ. તો thank you Spark Today News, અને બહુ જ સારી રીતે તમે સમાચારને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો, દરેક વાતોને બરોડાના લોકો સુધી પહોંચાડી રહ્યા છો અને હવે ડિજિટલી તમે આવી ગયા છો, તો હું પણ તમને ફોલો કરું છું અને ઘણા બધા ન્યૂઝ તમારા સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોતો હોઉં છું.
thank you, thank you, thank you so much, thank you so much.
Thank you.
Ragi sir, last questions, what would you like to say about this movie?
હાજી,
શું કહેવા માંગો છો?
ફિલ્મમાં આમ તો કેવું છે કે મનોરંજન છે, મજા છે, મોજ છે. અગેન હું કહું છું એની એ જ વાત કે મજા કરવા આવજો, આનંદ કરવા આવજો. આ ફિલ્મની અંદર તોફાન મસ્તી ખૂબ છે, એક એક સિચ્યુએશન અદ્ભુત છે આ ફિલ્મની અંદર. એક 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 જેને કહેવાય ને કે કોમેડીમાં સૌથી મહત્ત્વનું પંચલાઇન હોય છે કે તમારે સટલ બોલવું અને ટાઈમિંગ સાથે કોમેડીને સેટ કરવી. એ અમારા ત્રણેય જણની, મારી, તુષારની અને કુશલની કેમેસ્ટ્રી તમે લોકો જોવા માટે આવજો. આ કેમેસ્ટ્રી સ્ક્રીન ઉપર એટલા માટે કામ લાગતી હોય છે ઘણી વખત કે જો એક્ટરોને અંદર અંદર સારું બનતું હોય ને બહાર, તો એ ચોક્કસ સ્ક્રીન ઉપર રિફ્લેક્ટ થાય, આવું હું પર્સનલી માનું છું. અને અમે ત્રણેય જણા અત્યારે આ પ્રમોશનમાં ફરી રહ્યા છીએ અથવા એમનામ પણ મળીએ છીએ, તો સતત જો કોઈ બહારનો અજાણ્યો માણસ જોવે તો એમ જ લાગે કે ત્રણેય જણા કોઈ સીન ભજવી રહ્યા છે, કોઈ સીન કરી રહ્યા છે. એવી સતત ને સતત હ્યુમર સાથે અમે લોકો જોડાયેલા છીએ. દોસ્તો, કાલની ખબર નથી, આજ સાંજની અમને ખબર નથી. દરેક ક્ષણે મજા કરો, આનંદ કરો યાર, મોજ કરો, હસો યાર, સાથે કંઈ નથી લઈ જવાનું. જીજા સાલા જીજાને 21મી માર્ચે જોવા માટે આવો, રૂપિયા ખર્ચીને આવો. ઓટીટી પર આવે એની રાહ ન જોશો અથવા ખોટી રીતે કોઈ લિંક મોકલે તો એને ડિલીટ કરી નાખજો, કારણ કે નિર્માતાઓ પોતાના ખિસ્સાના, પોતાના ઘરના બબે પાંચ પાંચ કરોડ રૂપિયા નાખી ગુજરાતી ભાષામાં ફિલ્મ બનાવે છે, જે બહુ અઘરું છે દોસ્તો. અને કોઈ તમને એમ કીધું કે મારી પાસે આ ફિલ્મ આવી ગઈ છે, એનો ગર્વ ન લેશો, કોઈ એને મોકલશો નહીં, કારણ કે બધાના બહુ લોહી રેડાયા હોય છે એક ફિલ્મ બનાવવા પાછળ. દોસ્તો, આ તમારો પ્રોજેક્ટ છે, અમારો પ્રોજેક્ટ તો અમે તો કરીને છૂટી ગયા છે, પણ હવે આ પ્રોજેક્ટ તમારો છે, તમારે જ ચલાવવાનો છે. અને મીડિયાનો ફરી અગેન હું આભાર માનું છું આપનો, આપની આ ન્યૂઝ ચેનલનો, કે તમે લોકો છો એટલે કલાકારોની લાગણી એ ન્યૂઝ માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચે છે. Thank you.
Thank you so much. વાતો પરથી એવું લાગ્યું, कल और आएंगे इस नगमे को खिलती कलियां चूमने को, मुझसे बेहतर कहने वाले, आपसे बेहतर सुनने वाले. પળે પળ હસવાનું એ જીવન છે. પરિસ્થિતિ જે પણ હોય, What have you taken, તમે એનામાંથી શું લો છો અને કઈ રીતે રિએક્ટ કરો છો ને એ બહુ જાજુ છે. મિત્રો, જીજા સાલા જીજા મૂવી 21મી માર્ચ આવી રહ્યો છે. તમામ સ્ટારકાસ્ટ સાથે વાતચીત કરી. સ્પાર્ક ટુડે ન્યૂઝની એન્ટાયર ટીમ, તેઓને બેસ્ટ ઓફ લક, હૃદયથી
Thank you ભાઈ, thank.
Thank you so much.
શુભકામનાઓ પાઠવી રહ્યું છે, કારણ કે અમને પણ ગર્વ થાય છે કે જ્યારે ગુજરાતી કલાકારો આ લેવલે પહોંચતા હોય, એ લોકોને પણ બોલિવૂડના વ્યક્તિઓ, કલાકારો સાથે કામ કરવાનો એક મોકો મળતો, એવા એવોર્ડ્સ પ્રાપ્ત થતા હોય, તો we are proud of you. અમને પણ ગર્વ થાય છે. તમામ કલાકારો સાથે વાતચીત કરીને ત્યાં પરથી ચોખ્ખા અર્થમાં, સ્પષ્ટ ભાષામાં, ચોખ્ખી ગુજરાતી ભાષામાં એવું લાગી રહ્યું છે, જીવનની બધી તકલીફો એ 2-3 કલાક દરમિયાન દૂર થશે ને કદાચ જો એ એના પ્રિન્ટ તમારા મન પર પડી જશે ને, તો તકલીફ તકલીફ નહીં લાગે. હસતા રહીશું, હસાવતા રહીશું, એ સ્વધર્મ છે. એવી મૂવી, એટલે કે આ 21મી તારીખે આવતી જીજા સાલા જીજા મૂવી જોવા આપ સૌ અવશ્ય પધારો. અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત સાથે અમે આપ સુધી જોડાયેલા રહીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝ પર અમને સતત લગાતાર જોતા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.